એટલે હવે હે ને આપણે આલબાઈમાન મંદિરે આવ્યા હે. આપણે બીજા આલબાઈમાન મંદિરે. જે જો ધ્યાનથી નિરાતે જોતા કાંટા હે. અટાણે તો હાવ હે ને એટલે ખંડર જેવું હે, પણ મંદિર બહુ અસલ હે. જે રહ્યું. નિશુ, એ નિશુ, ક્યાં આવી નિશુ તું? આપણા ક્યાં અડામાં ને બધા ક્યાં? ના, કોઈ હે નહીં અહીંયા. ન્યા હે. હા, હાલો, બાકી આવે આપણે પગે લાગે ને. એ તો કેવું થઈ ગયું બધું. આ કવડું હતું ખબર, મામાની નિશુ જેવડા હતા ને તે દીનું હે આ મંદિર. કા નિશુ? કોણ નિશુ? કાંટા હે માં, ધ્યાન રાખજે.
આ આપણે આલબાઈ માતાજીનું મંદિર છે. બહુ જૂનું છે. આ જતા બધા
હું છે ને, હું કવડી ખબર નિશુથી થોડીક વડી આવી ને તે દીનું આ મંદિર બનાવ્યું. અહીંયા અમે બહુ એટલે બહુ આવતા. તે દી છત ભરીને
કોણ પાવે જતા તો અહીંયા જ આવતા.
હમ.
જી હોય મારા પપ્પાનું બધું.
બધું કઈ માર.
હા, જેટલા હોય એટલા પપ્પાનું હોય.
જે આ બાવેડા દેખાય ને બધી લાઈન, એ નદી છે. એમને એમ નદી છે અને પરલે કાંઠે પછી પરબારો પિંડારો.
હા, અને આ બાવેડા દેખાય ઈ પરલું કાંઠું જ આવી જાય. ઓલે કાંઠે બાવેડા કઈ હે જ નહીં. પરબારું નદી જ આવી જાય.
હા, નદી આવી.
ઘર દેખાય પિંડારામાં કાંઠો ચડે ને ઈ છે.
પિંડારામાં હે.
કાંઠો ચડે ને ઈ.
ઓલો ને, હા, ઓલા ઘર દેખાય ને, હા, નદીને પરલે કાંઠે પિંડારો પરબારો.
આ ઓલું ઘર હે.
હા, આ નદીને પરલો કાંઠો હટી એટલે પિંડારો એમ. ત્યાંથી પિંડારા ને
આ નદી કઈ હે?
નદી આવે ડેમ વાળી, ડેમ વાળી આપણે નતા ગયા કાઢી એમાં. હા, ઈ નદી.
હું હે ને નિશુ જવડી હશે ને તે દીનું આ મંદિર બન્યું હતું. અહીંયા અમારે હપ્તા થઈ હતી હે. હં. અને હપ્તા થઈ ને ત્યાં મારા ભાઈ, કાકાનો દીકરો ભાઈ વીરો હે ને, એને અહીં કાનુડો બનાવ્યો હતો. એ 3 વર્ષનો હતો ને તેથી હપ્તા થઈ, અટાણી 30 વર્ષનો હે, આટલા વર્ષ થઈ ગયા. અને અહીંયા હું હાવ થઈને કહેતી ને તેથી રવિવારે રવિવારે રજા હોય ને અહીંયા બોર વીણવા આવતા. પછી અહીંયા રખડવા હે ને ઝીણકા ઝીણકા ને તો હું તેથી ફોનો તો હતા નહીં, તે અમે અહીંયા રખડવા એવા આવતા પડે આ મંદિરે એવા અમે રમતા. અને અહીંયા વચાતી હતી હપ્તા અને અહીંયા પાછળ હતો જમણવાર.
અને આ નદી અહીંયા બધ્યું બોયડ્યું, આ બધા ખેતરું, બધી જગ્યાએ જઈએ હોય અને અહીંયા આવે ને ત્યાં કેવું મનમાં કેવું થાય.
હા ભાઈ કે
હું ઘણો ટાઈમ થઈ ગયો માતાજી નથી આવી, આની કોમ આવી નથી, પણ મજા આવે. આ છે ને હુકમ થઈ ગયો માતાજીનો, અવાઈ ગયું.
ઘા કર દો બાબુ પકડી હાલ ઘા.
હા, ડંગણા ખાણું જો આમની હોય આ નદીમાં જ ટૂંકમાં હે, હવે નથી. અહીંથી બહુ ગાડી વટાતી આમને ડંગણાની બહુ. કહું નિસુ જેવડી હતી તે દીનું મને સાંભળે હે.
ધ્યાન રાખવાનું
એમ તો ફરતી વાર વાંડો કરેલ હે. હવે હે ને ટૂંકમાં અહીંયા પૂજારી કોઈ નથી. અહીં પૂજારી હતા ને એ ભગવાન સ્વર્ગવાસ થઈ ગયા તે દીનો કોઈ નવા પૂજારી નથી. દેખરેખ કરવા વાળું હોય ને તો હજી ચોખ્ખું રહીએ બધું. હા, એ વાંજો પાણી ને અવેડો ને માલધારીને હજી હા એ રહ્યો.
છે નિશાની બધી છે હજી.
હા
અવેડો ને બધું અહીં બહુ જ એટલે બહુ જ રડી હતી.
હા, પણ હવે આ હું તો એ માલિક આમ સાફ હે માં કોક આવતું હશે હજી.
હા, મારી કોઈ ચોખ્ખું છે.
હાલો, હું એકવાર જોઈને ધરું કરી લઉં બધું. ઓહો યાર, પલકબેન ભરકે
હા, આ માર્ગ જ પિંડારે જાય.
એ મારે પિંડારે જાય. હા, અહીંથી જ નીકળ્યા હતા ને આમ આમાં ક્યાંકથી ચડાઈ જતું હનીમાં.
આ જો આ માર્ગ રહ્યો હામો, એ રહ્યો માર્ગ હામો, ત્યાંથી ચડાય ને બીજો માર્ગ પરલો એ ઓલા હામતા મકાન ને એનાથી આની કોરથી ચડાય.
ઠીક. હા હા હા, ઉની કોમની એ
હા
આ કેના મકાન હે?
હા હા, પ્રથમ નવું પિંડારો
અમને નાનાનું
હે
આવે પછી.
મંદિર ઘર ક્યાં?
હા,
કે આ પાછળ હે.
ઝાડવા હુકાઈ ગયા હે, કારણ કે બહુ આમ કોઈ દેખરેખ વાળો અહીંયા છે ને એટલે એમ.
માથે ચડવું તો હા હોય જ નહીં.
ઓલો ગુંદો હે, જો ગુંદા પાકે હે, આ ગુંદા હે. અને આ હે ને ઉંબરા હે. હે ગુંદુ ખવાય ને, ચીકણું હોય મોઢું ચોટી જાય બેન.
આપણે માં ખાધું તો અડવાણા ખબર ને પીવા.
હા, આ હે ને ઉંબરો હે. ઉંબરો એટલે અંજીર જેવું જ હોય, ઉંબરો અંજીરથી થોડુંક ઝીણકું ને જા દે ઉમ અંજીર જેવું જ. આ બધા ઉંબરા હે, જા હુકાઈ ગયા હે. ઉમ લીલા હે પટાણે ટૂંકમાં પાણીની તંગીની હિસાબે ઉંબરા. આ ગુંદો હે ને, અહીંયા હે ને પૂજારી બાપુ હતા ને એ રહેતા વેલા, હવે તા નહીં, હવે ટૂંકમાં પડતર થઈ ગયું. તો એ ઝાડવાની રોશની હજી ઘણી છે હો. અટાણે આ બધું પડતર થઈ ગયું. હા, એક મિની બેન હે, બીજું તો કોઈ નથી. જો અહીં રહેતા જા આમાં આ બધું જૂનવાણી હે યાર. આ તો સિમેન્ટની ઠેલી બેલી લાગે એમને જામી ગઈ.
હાલો, તડકો લાગે. હાલો, જો આ બધું જૂનું. હાલો હાલો.
હાલ નિશુ હિંચકાવું હિંચકવું.
હા, તમે તો હવે ફોનમાં રમો બાપા, આજ રમત હતી.
આજ રમત હતી.
હે, વરલા જબરા હોય ને, વરલા જબરા હોય ને, હવે જાય ભાઈ વડવાઈ હિંચકા બાંધી, બે વડવાઈ હોય ને આમ લાંબી, આમ આમ અટાણા કઈ મેં તમે હિંચકો લ્યો ને ઓલો એવો બનાવી લેતા, પછી હિંચકા નાખતા.
હવે રમે નકા આજ રમે.
આ તો ઝીણકા હે બાપાજી, હેઠા ભૂટકી જાય, જબરા જબરા વડલા હોય ને,
હા, તો મજા આવે.
અને જબરી લાંબી વડવાઈ હોય એમ એટલે પલે હિંચકો ખાય જાય છે તે વાહ ઓલ દીવાલ સુધી ઓવડીમાં ઓવડા વરલા હોય ઊંચા ઊંચા.
હાલ હિંચકાવ, હાલ હિંચકાવ.
ખાસ અમે જમાનામાં હોત.
જમાનો તો હજી એવો છે, વરલાય છે બધું હે, હિંચકાવા જાવ તો થાય ને.
બે પકડ બે હાથે
હરખો પકડ્યો બે હાથ.
ભાઈ નો તૂટે એમ હોય ને, વડી હોય ને જાડી.
પકડી લેજે.
હા, એમ જોઈ બે વડવાઈ આ બાંધલ હે છે કોકનો છોકરા આવતા હોય ને રમવા.
હિંચકાવ બેન હિંચકાવ.
હા, એમ પછી એક જણો હિંચકાવે વરે. એ તો ઝીણી છે ભાઈ.
બાપુ આને બેહાડો તા.
બેહાડ ભાઈ, નિશુદ બેહાડ.
પછી હિંચકો નાખજે.
હા, એમ પડો નહીં ને બે.
પકડી લે.
બસ હવે હિંચકો ના, બેન નો પગ આમ પકડાય તણાય એટલે હિંચકો લાગે.
નાખ હવે.
પકડજો.
બે જા.
નીચે પાછા પાણી
હા.
માથું ફાટી પડ્યો.
હાલો, હવે હે ને અટાણે અમે મારખી નાના અહીંયા હે ને જૂના ઘેર આવ્યા હે, જાંબુડા ખાઈ તો જો લોયું લેવા હે, લોયું લઈને આવ્યા. બધા કે લોયું લઈ જાય કે તે હવે હું હમણાં બાથરૂમ કોમ જાય ને ભાઈ હમણાં ગયો હે આ પડવા. નિશુ તો ગોયણી થઈ ને? નથી થઈ? એ ગોયણી થઈ પણ ખાવા નથી જાતી. અને હુતા હમણાં હુતા નિશુ કે હાલો જાંબુડા ખાવા હોય તો નિશુ કેતા ઓય. હા હાલો, માં ને બધા આવ્યા હે જો હા પડવા. મોતી મામી ને જતા કવડા કવડા હે જોતા વા ઉપર. અને આપણી નિશુબાઈ ક્યાં બેઠી દેખાડું? જો બેઠી નિશુ.
બેન આપણે બપોર અહીંયા હે ને ફોન લઈને આવ્યો અમે હે ને ઝીણકીઓ થઈ ગયા, માથે ચડી ગયા.
હમ
અમે ઝીણકી તકલી ઝીણકીઓ થઈ ગયો અમારે.
હા, ખાવાનું.
મહિના જેવડી નહીં હો.
બાપુ હે ને નાના નાના ટ્રેક્ટર હાકે હે.
હા, કાલે જ લઈ આવ્યા નવું.
ધીરે ધીરે, બસ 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 બસ.
બાબુએ નવું ટ્રેક્ટર લીધું, ઝીણકું હતું, આજ હતું પણ ઝીણકું હતું. હવે વડું લીધું ને એ આપણે નિશુબાઈને હાથે મુહૂર્ત કરવા છે. હાલે મુહૂર્ત કરાવતા જાય અને પછી લે. કેમ બેન, મુહૂર્ત કરાવું નિશુ નાથે? હાલ ચા પાણી હાલે છે બધાને.
અસલ બાપુને કહું, મેં કીધું આપણે કઈ મુહૂર્ત નથી કરવું, મેં બધાને તો હાર ફેરાવેલું હોય ટ્રેક્ટરમાં.
હા, આ તો આવ્યું હોય કોઈ ખાત નહીં.
પાલા કાકા ને એની લીધું હમણાં.
હા, આજ
ના, આ નથી, કઈ ફેર છે તે.
બીજું હે નહીં,
હા, કઈ ફેર છે. તે તો હું જો તો બીજે દી હાર પહેરાવલ ને ઓલા એ નીતિના વિડીયામાં આવ્યું બધું.
નિશુબેન ને હે ને શું કરવું બેન તમારે? કંકુ પગલા કરવા તમારે નવા ટ્રેક્ટરના? હા, તો ક્યાં તમારે કંકુ પગલા થારી? હા, હાલો હાલો, લઈ લ્યો લઈ લ્યો, ફૂલડા લઈ લ્યો બેન, ફૂલડા લઈ લે ભલે કોણથી જા
એ ના ના, તું ભરાયમાં. હાલ આન માથે ચડી જા.
પેલા હાથીઓ છે.
પેલા હાથિયો કરું.
હરખાઈ ખાડ્યો બેન એરિયા.
હાલ નીસુ, આમ એમ જોવાનું નથી, આમ <laughs> ચાંદી નહીં આવડે, તું કર.
ભલે ગીરી ખા તર કર દે, બસ તું કર દેજે અસર.
હા, અહીંયા કરું ને ઉપર.
હા, ઉપર કર.
કેમ કરે દે
હજી લઈ લે કંકુ.
બેસી જા. કેવો આડો ચોડો છે.
હાલ. હવે અહીંયા બે લીટા કર, અહીંયા બે લીટા કર.
આ ઘાટું બોલતા કર નાખ બેન, આ ઘાટું કર નાખ, આ ઘાટું કર નાખ.
હા,
એને ઓલ ઘાટું તો કર નાખ.
ના ખબર.
અસલ લીટા કર પારા.
થોડાક તો આમ કર.
હવે આમાં રૂપારા કેમ કરવા? અસર થઈ ગયું.
અસલ જ છે.
હવે આમાં આમાં
હવે પાંચ ટીલા કર હેઠ. હા, એમાં ચાર એમાં કર, પછી અહીંયા નીચે પાંચ ટીલા કર.
નીચે પાંચ ટીલકા.
શું કરવું?
લોંકો વધારે આવી ગયો.
લઈ લેજે, લઈ લે બીજી આંગળીઓથી. હવે પલક, હવે નિશુબેન ને પગલા કરવાના.
આમ રોગ માથે છાટી છે,
હા, ફૂલડા ચોખા.
આમ જ કરી દઉં કે શું કરું?
હા, કર દે કર દે. નિશુબેન ને કરાવ, નિશુબેન ને આપણા.
હાલ નીચે આમ કરી દઉં. હાથમાં પકડ.
હાથમાં પકડ, બે હાથ લે, બે હાથ, બે હાથ. હવે આમ ઉડાડ.
ઓહો એ.
ફૂલડા લઈ લે, ફૂલડા. એક હાથે ના લેવાય, બે આમ. ભાઈ, આમ ઉડાડ દે. ભાઈ,
હવે અસલ પગલા કરો બે.
આમ રહેવા દે.
હવે હે ને
એડી એડી.
હા, આમ હરખો પગ રાખજો. આમ નીચ. ભાઈ, રાખો તો ભાર દે. ભાઈ, બસ.
હા એમ.
હવે હરખો પગ રાખજો.
જે આઈ કરાવજે.
પગ પકડ મને.
હા.
ભાઈ, હરખો હજી.
ઓહો એ પોતે જ ભારતીય.
એમ. વાહ, સરસ. નિશુ
હવે
બેન, હું ધોતી
એ તો તમે અહીંયા આવ્યા ભાગમાં જઈડું તમને, નકર કઈ તમારો હક હવે કેવાનો?
મારો
હવે કેવાનો? હવે તો નિસ્સો નો હાચો, બાકી
પણ એમને પલક નો બાપુ ને ઘેર હોય, મારો મારા બાપુ ને ઘેર.
લે હવે કઈ ના હોય તમારો અહીંયા.
હવે જમે.
પાણો રાખ લે, પાણો હેઠો રાખ લે. આ પાણો રાખીને વધારે આ હે ને કાલે જ આવ્યું ને, કાલે જ આવ્યું. મામાને નહોતું, આ કુબોટો જ હતું, પણ 21 હોર્સ પાવરનું હતું. આ 24નું લીધું અને પાવર સ્ટેરિંગ ને એ બધું આમાં આવી જાય. ઓલું સાદું હતું, પાવર સ્ટેરિંગ નહોતું. ઓલું હતું ફોર વ્હીલ ડ્રાઈવ જ, આ four wheel drive, power steering ને બીજી બધી સિસ્ટમ આમાં વધી જાય. કાલે જ લઈ આવ્યા ને આજ મુહૂર્ત કર્યું.
અહીંયા ક્યાં પડે ને અહીંયા?
ના પાણો લઈ આવે જરા અહીંયા અડાડી.
પાણી ભલે ઢોરાઈ જાય, વાંધો નહીં. પાણી આમ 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 છાંટી દેજે બધે બેન. હા હા એમ.
આમ ને
ધીરે અહીંયા માર જાય, અહીંયા ધીરે ધીરે જો કેતો હતો ને,
શું કે લીફું
કઈ વાંધો નહીં.
ભાઈ કેતો તો ધીરેથી માર.
હું કેતો
ખૂણામાં નારિયેલ હતું ને.
હું બાંધ બાંધ લુગી મોતને ખબર મેં
હવે લઈને હરખા અહીંયા
અડધું જોવે
ધોઈ
પાણી મૂક.
તેથી કહેતા હતા તે મેલી થઈ જશે ને લઈ જાવી નથી, નતા લઈ ગયા.
લાવ કાઢ દો.
ઓલા લુગડા હે ને મેં જોતા જોઈ, મેં મોર ધોઈ હતી તેની પાસે ટિકિટ તું લઈ તા ગયો તો.
અલે અલે
બાપુ તોય વિકેટ ના આવી, બે વાર કેચ દીધો ને.
હાલો છોકરા બે રોકાય છે, પલક ને મનક મામા ને અમે બે હવે જાય.
હું તો બેટર આવ્યો.
સાયલેશન તૂટી ગયું કે શું થયું? સાયલેશન તૂટી ગયું કે એવો અવાજ આવે છે?
બનાવ્યું આવું.
આમાં સ્કૂટીમાં આવું બનાવ્યું.
હચવા જો, હચવા જો. આચન કેવો અવાજ થઈ ગયો. ટાકો મરાવી હવે, ટાકો મરાવી.
જય શ્રી કૃષ્ણ. હાલો હે ને 10 વાગ્યા હે સવારના. વિડીયો મોડો મોડો હાલતો કર્યો. એમાં એમ હે કે આજ હે ને હું ઘેર એકલી હું. આમ તો આ હે પણ એ હુતા હે. સવાર વહેલા આવી ખાઈને હીરાવીને પછી હુઈ ગયા. અને એ એને આખી રાત ખાતર ભરવા ગયા હતા કાકાનું ને એનું રાતનું ભર્યું. આજ સવાર આવીને હુઈ ગયા. બાપુ ગયા હે માને તેડવા અને મારા અટાણ સુધી કામ હાલતું હતું, નકર તો 10 વાગ્યા સુધી 11 વાગ્યા સુધી કામ ના હાલે. પણ આ છે ને વડો હડો વાળો બધો ચોખ્ખો કર્યો. કાલ કડીએ કામ પૂરું થઈ ગયું. પછી બપોર કાંઈ આવીને તડકાનું ના કર્યો. યા કંઈક વડો હડો વાયરો હજી ત્યાં જો કે હજી ઓલા પાટિયા ને બધું પડ્યું હે ને બહુ ઝાઝો તો એકદમ ત્યાં ચોખ્ખો કરી નથી વરાણો. કાલ બપોર કણે આવી અને ઓલા બહુજના એકલિયાવાળા કણ હતા ને એ વાવલી લીધા હતા. અને હવે હે ને વાવલવાના હે મારે થોડાક ઓછા એકલિયા હે, પણ એમાંય ભૂકી બહુ જ છે. જો અહીંયા પાથરું અહીંયા પવન નામી આવે હે, કેમ કે ભૂકી ઉડી જાય ને આટલો પવન અહીંયા આવે હે ને વાં હારી ના જાય. હું એકલીને પાછું હારવું અલબું. કાલ જો એની ઝાકડો ને બધું ચડાવ્યું હતું ને એવું કામ કર્યું હતું. અને મારે આ બે તરફાળમાં હે ને વાવલી લીધા. ઓલો ઓછા એકલિયા હે ને એ વાવલવાના હે. અહીંયા અડધી કલાક થાય ને તો ઓલો વળતો છાંયો આવી જાય, એટલે વાંધો નંબરે. પછી અહીં પૈડા રહીએ ને કણ તો એ કેમ કે પૈડા જ રહે, એકલીથી ઉપડીએ નહીં ને આ ઉઠીએ ત્યાં સુધી અહીં રેવા દેવા જો હોય.